ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના અવિધાથી સિમધરાનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. ઝઘડિયા તાલુકાના અવિધાથી સિમધરાને જોડતો રોડ અત્યંત ખરાબ હાલતમાં આવી ગયો હોવાથી આ માર્ગ ઉપર ઓવરલોડ વાહનો પણ પસાર થતા અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના રહેલી હોવાથી આ માર્ગનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી સાંસદ તેમજ ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી. અવિધા ગ્રામ પંચાયત દ્વારા માર્ગ અને મકાન વિભાગની પેટા વિભાગની કચેરી વાલિયા ખાતે આ માર્ગ ઉપર પડેલ ખાડા પૂરવા લેખિત માંગ કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા આ માર્ગ પર પડેલ ખાડા પૂરવામાં આવ્યા નથી, જેથી ગ્રામજનો દ્વારા વહેલી તકે માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
છે કે આ બે નાળા હતા અમારે ત્યાં, આ એક નાળામાં ખાડા પડી ગયા હતા. ચાલો.
ના.
આ છે અવિધા ગામના રસ્તાની હાલત. જુઓ.
છે.
અમારા ગામના ઘૂંટણ સુધીના ઊંડા ખાડા પડી ગયા છે નાળામાં.
મેઇન રસ્તો છે.
મેઇન રસ્તો છે અમારા ગામમાં જવા આવવાનો. આ નાળામાં આટલા ઊંડા ખાડા પડી ગયા છે.
એનું મનસુખભાઈ જાન બી કરેલી.
ગાડી ગાડી કાઢે છે તો બમ્પર બી અડી જાય છે અહીંથી.
મનસુખભાઈ જાન બી કરેલી.
મનસુખભાઈને જાણ કરવા મારી નમ્ર વિનંતી કે આ રસ્તાના એ બી બનાવી દે, રસ્તા બનાવે, ખાડો પૂરે.
લેખિત મેં લખીને આપેલું.
મારું નામ પટેલ રાજ છે, મેં અવિધાનો રહેવાસી છું. અમે આ સિમધરા અવિધા રોડની જાણ કેટલા વખતથી તંત્રને કરેલ છે. આપણા ભરૂચના લોકલાડીલા સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી એવા મહેન્દ્રસિંહ વાસદિયા સાહેબ, ઝઘડિયા તાલુકાના એમએલએ શ્રી રીતેશભાઈ વસાવા સાહેબને પણ જાણ કરેલ છે કે અવિધાથી સિમધરા રસ્તો બહુ જ બિસ્માર હાલતમાં થાય છે. અમે અવિધાથી ઝઘડિયા જીઆઈડીસીમાં કેટલા સોથી દોઢસો છોકરા નોકરી સવાર સાંજ જઈએ છીએ. રાત્રે પણ અઘરું પડે છે, સવારે પણ કીચડના કારણે જવાતું નથી, ગાડીઓ સ્લીપ થઈ જાય છે. તો તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાનું કોઈ સમારકામ કરાવે.
મારું નામ સુહાસભાઈ છે. હું અવિધા ગામનો વતની છું. આ બધા જ મારા અવિધા ગામના છે. અમે આ અવિધાથી આ સિમધરાનો જે રસ્તો છે તે આખો બિસ્માર હાલતમાં થઈ ગયો છે. હમણાં આપણા અવિધા ગામમાં સીએસસી કેન્દ્ર છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, ફિઝિયોથેરાપી સેન્ટર છે અને આજુબાજુના ગામોમાંથી સ્કૂલમાં ભણવા બધા બાળકો આવે છે. તો એ બધાને આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે આવવા માટે જે ગાડીઓ લઈને જે પછી મારા ગામના જે બધા છોકરાઓ છે first shift, second shift, third શિફ્ટમાં જાય છે તો પાંચથી છ છોકરાઓ સ્લીપ ખાઈને પડી પણ ગયા છે. એટલે આ રસ્તો એકદમ ખરાબ હાલતમાં થઈ ગયો છે અને આ બધો રસ્તો ખરાબ થવાનું મેઇન મુખ્ય કારણ છે ઓવરલોડ ગાડીઓ. જ્યાં ઓવરલોડ ગાડીઓ જાય છે બધી આખા તંત્રને ખબર જ છે, પણ એની પાછળ કોઈ હજુ પગલાં લેવાતા નથી અને આ રસ્તા વિશે કોઈ આગળનો નિર્ણય આવતો નથી. અમે આગળ બધી રજૂઆતો કરી છે છતાં પણ આ રસ્તો હજુ સુધારવામાં આવતો નથી અને આ કેટલા વર્ષો થઈ ગયા આ રસ્તો બનીએ, હજુ પણ અવિધાથી સિમધરાનો નવો રસ્તો હજુ બનતો નથી. આ રસ્તો આખો તદ્દન બિસ્માર હાલતમાં છે. તો આ રસ્તામાં એટલા એટલા ઊંડા ચીલા પડી ગયા છે કે બાઇકના પૈડા અંદર જતા રહે છે અને તરત જ સ્લીપ ખાઈને દરેક જણ પડી જાય છે. આ અમારો આ ગામનો છોકરો છે એ પણ નોકરી જતા રસ્તામાં પડી ગયો છે સ્લીપ ખાઈને, એ પોતે જ એનો અનુભવ કહેશે.
અવિધા ગામ, હું પ્રજ્ઞેશભાઈ. અમારા ગામની સમસ્યા એ છે કે રેલવે ગરનાળાની નીચે એક તો સહેજ વરસાદ પડે થોડો એટલે પાણી ભરી જાય, એટલે આવવા જવાનો રસ્તો બંધ થઈ જાય. કંઈ મોટા ખાડા પડેલા છે, એને રિપેરિંગ કરવાની જરૂર છે. બીજા નંબરની અંદર કે અવિધા સમદ્રાનો જે રોડ છે એની આજુબાજુ જે રેતીના પ્લાન્ટ પડેલા છે એ બિલકુલ ગેરકાયદેસર ચાલે છે. કેમ કે બે એકર જમીન એને કરેલી હોય અને બાકીની વીસ એકર જમીન એને કર્યા વગરની હોય. વીસ એકર જમીનની અંદર એમનો એ મોટો પ્લાન્ટ ચાલતો હોય, એમાં બે એકર જ એને કરેલી હોય.
બીજા નંબરની કે દસ ટનની કેપેસિટીનો રસ્તો છે, એની મેં ચાલીસ ટન પચાસ ટનની આ બધા હાઈવા ચાલે છે. આ એક હાઈવા ઊભું જુઓ, એની મેં કેટલા ટન વજન છે તે જોઈ લો પહેલાં, પૂછો એને એ ગાડીવાળાને. બીજા નંબર મેં અમારા ગામની અંદર આરોગ્યવર્ધક કેન્દ્ર છે અને ફિઝિયોથેરાપીનું દવાખાનું આવેલું છે. ફ્રીની અંદર સેવા થાય છે, એટલે ગામના જે દર્દીઓ આ બહારથી આવતા હોય એમને આવવા જવાની બહુ મોટી તકલીફ પડે છે. ગામના બસોથી ત્રણસો છોકરા નોકરી કરવા જાય છે જીઆઈડીસીની અંદર. એમની ફર્સ્ટ શિફ્ટ હોય, સેકન્ડ શિફ્ટ હોય, થર્ડ શિફ્ટ હોય, રાત્રે આવવા જવાનું હોય. એટલે આ રસ્તો આ હમણાં તમને સારો લાગે છે, વરસાદ પડે એટલે ગાડીઓ સ્લીપ જ થઈ જાય છે. એટલે આ મેન રસ્તાનું કરવાનું છે. અને બીજા નંબરની અંદર મોટામાં મોટો તપાસનો વિષય આ પ્લાન્ટનો છે કે ભાઈ એમને કેટલી જમીન એ લોકોએ એને કરેલી છે. એને કર્યા વગરની જમીન બાકી બે જ એકર એને કરેલી હોય, બાકીની બધી એને કર્યા વગરની જ જમીન હોય આ એમની. કેમ કે એને કરવાની અંદર એમને બહુ રૂપિયા થાય. એટલે આ પ્લાન્ટ, આ બધા જ પ્લાન્ટ ગેરકાયદેસર ચાલે છે. એટલે આ તપાસનો વિષય છે, એની તપાસ થવી જોઈએ. આ ગાડી આવી એને પૂછો તો કેટલા ટન વજન ભરેલું છે. એટલે આ મેઇન તપાસનો વિષય છે. કાર્યવાહી કરવા વિનંતી છે. જે તે લાગતા જે અધિકારીઓ હોય, સત્તાધીશો, તેમને આનીમાં યોગ્ય કાર્યવાહી કરવાની જરૂર છે.
મારું નામ છે મિસ્ત્રી ઓમ શૈલેષભાઈ, હું અવિધા ગામનો રહેવાસી છું. દરરોજ હું અહીંયાથી ફર્સ્ટ શિફ્ટ સેકન્ડ શિફ્ટમાં નોકરી જાઉં છું, તો વરસાદના કારણે રસ્તો એટલો ખરાબ છે કે ગાડીના બે બાઇકના જે બે ટાયર બે બે સ્લીપ ટાયર વાગી જાય છે અને એટલા રસ્તા પર એવું લાગે કે આ ખેતરના રસ્તામાં જઈએ એવું લાગે છે. ગામનો રસ્તો અવિધાથી સીમધરા, પણ ખેતરમાં જતા હોય એવું લાગે છે ચોમાસામાં. અને અહીંયા આગળ એટલી ગાડીઓ જે ટ્રકો એટલી સ્પીડમાં જાય છે, પ્લસ કે ઓવરલોડ ભરીને જાય છે. અને અને જે ટ્રકો આવે તે આપણે હોર્ન મારીએ તો બી એ લોકો ઊભા નહીં રહેતા. અને જે દિવસ વરસાદના પડે તે દિવસ દળની ડમરીઓ એટલી ઉડે, અને જે દિવસ ચોમાસું હોય તે દિવસ ખાડા બી એટલે પડી જાય કે કોઈ બાઇક લઈને જતો તો ત્યાં આગળ એ પડી બી જાય. હું જાતે જ બે વાર પડી ચૂક્યો અને મારા હાથમાં પગમાં ફ્રેક્ચર બી થયું હતું. અને કોઈ જોવા અહીં અમે ઉપર બધે જાણ કરીએ છીએ તો કોઈ જોવા બી અહીં રાજ્ય આવવા માટે નથી. દરરોજ અહીંથી નહીં નહીં પચાસથી સાઠ ગાડીઓ જતી હશે ઓવરલોડ ભરીને, આવ જાવ કરે, ખાલી કરવા જાય, ભરવા બી જાય છે. કે એનું નિકારણ ના આવે એવું અમારી અમારા ગામના છોકરાઓની રિક્વેસ્ટ છે કે એવી રીતે કે એનું નિવારણ આવે.
ભરૂચના સાંસદ એવા મનસુખ.